એ ધ્યાન રાખજો બાપા, એ પાડતા નહીં મને, એ હાડકા દુખે મારા.
હાલો હાલો બાપા,
ઓહો, એ ભગવાન, એ હનુમાન દાદા,
કઠણાઈ ભેગી થઈ એને. હા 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 હા.
એ ભગવાન, ઓયમાં મારી નાખ્યો. આ કાયડી ઠગી વાળે તો કારો કેર વર્તાવી દીધો હે.
બાપા એવું ન હોય, કરેલા કરમના ભોગવવા પડે, તમારું બધાને ભોગવવા પડે.
શું કરું? અરે ભાઈ સાહેબ,
હે
હવે આ કંઈક જોવડાવો ને મારું.
હે
આ વારી ઘણીએ કાયડી ઠગી વાળો આવીને મારી જાય.
જોરાવાનું કરવું હે
હવે બાપા જોવરાવું જ પડશે આનું.
કોક હારા મહારાજને બોલાવો ને, આમાંથી મારો કંઈક છુટકારો થાય.
હવે
તો કાંઈ વાંધો નહીં.
હાલો જોશ જોવડાવો જોશ.
આવ્યો.
જો જો આવ્યું કોક.
રાજ જ્યોતિષ આવી ગયા છે, ભાવનગર જિલ્લાના તળાજા ગામના ડાયાલાલ મહારાજ. બરાબર? કોઈને કરમ પીડા હોય, કોઈને પિતૃ પીડા હોય, કોઈને ગ્રહ પીડા હોય, ઝાટકામાં દૂર કરી નાખનાર બ્રાહ્મણ આવી ગયા છે. આ ઓડિયન્સમાં કોઈને બેઠા હોય એને જો પીડા દૂર કરાવી હોય તો અત્યારે જ બેઠા બેઠા ઊભા ઊભા તમારી પીડા દૂર થઈ જાય. હાલો ભાઈ, જોશ જોવડાવો જોશ.
હાલો તો હું જાઉં હો.
કાળુભાઈ, તમને તકલીફ?
હા, બોલાય આવો, બોલાય આવો કોક મહારાજ.
હાલો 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 બાપા,
હા,
આ તમે શું જોવો?
બધુંય જોઈ.
હાલો અમારા બાપાને જોવરાવો.
હા, તમારા બાપાનું જોઈ દઉં, તમારા આખા ખાનદાનનું જોઈ દઉં.
હાલો હાલો, જોઈ દો જોઈ દો, હાલો.
હા,
આ મહારાજ આવ્યા?
હા આવી ગયો, હાલો.
શું થાય બાપા?
એ જય સિયારામ મહારાજ.
જય સિયારામ. શું થાય એ?
બધું દુખે, હાટકે હાટકું કવે.
ઓહો, તો બાપાને તકલીફ
કરમ પીડા લાગે.
એક
જાજી છે. બાપા, તમારું નામ શું?
એક મારું નામ ટીડો તરબૂચ વાળો.
ટીડો તરબૂચ વાળો, એટલે કે સિંહ રાશિ, મ ને ટ. ઉભા રહ્યો, હું ટીપડામાં જોઈ લઉં.
જોઈ લ્યો જોઈ લ્યો, હાલો.
જોઈ લ્યો, જોઈ લ્યો, મારો છુટકારો કઈક કરો.
આ હરખું જોઈજો, હરખું જોઈજો,
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વે કાર્યેષુ સર્વદા.
અડમાં
શાસ્ત્રી મોટા લાગે હો.
હરખું જોઈજો, ભૂલી જતા નહીં.
ભૂલાય નહીં, અમારા બાપ દાદા આજ કરતા.
એમ.
હા, મારો ચેલો ગાંડા લાવે અહીંયા દર વર્ષે ચૈત્ર મહિનામાં, એ આપણો ચેલો. તમને નહીં ખબર હોય, વચમાં કહી દઉં. અમિતાભ બચ્ચન, અક્ષર કુમાર, સલમાન ખાન, શાહરૂખ ખાન, અંબાણી, અદાણી, એ બધાય મારા યજમાન છે.
હા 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 હા.
બરાબર? આ તો ગામડામાં મારે એટલે આવવું પડે કે નાના માણસો મારા સુધી પહોંચી ન શકે, એટલે મારે ઘરે ઘરે પહોંચવા માટે આ બધું કરવું પડે.
તો ટ્રમ્પ હમણાં અહીંયા તમારે આવ્યો હતો, ઓલો અમેરિકા વાળો.
હવે જો તમારા બાપાને શનિ અને મંગળ, રાહુ અને કેતુ બધા એક ખાનામાં બેઠા છે.
ઓહો, હતું એટલા બે ગયા, એટલા બે.
બરાબર છે? એટલે બાપાને ઓનો વાંક નથી, પણ આમાં કરમ પીડા દર્શાવે છે.
મને કાળી ઠગી વાળો નડે.
તમારે બાપા લખણ ખોટી ના હોય એવું દેખાય છે. બરાબર? એટલે ન કરવાના ધંધા કર્યા છે.
એ મહારાજ, અમારું થોડુંક જોઈ દો ને, કઈક મેળ આવે તો.
હા,
હા, અમારો મેળ થતો નથી હો.
તમારો તમારા બાપની ઘરે આવા નવા રહીશો તો કોઈ દી નહીં પડે. પડી ગયો એમ કયો ને.
કાંઈક મેળ થાય એવું કરાવો ને, કાંઈક મેળ ખાય એવું.
તો હવે હે ને બાપાની આપણે એક વિધિ કરવી પડશે, બરાબર છે? હા,
કઈ વિધિ હે?
તમારે કેની કરાવવાની છે? તમારે શું તકલીફ છે બાપાને?
બાપાને હાલતા સર્વિસ થઈ જાય.
સર્વિસ થઈ જાય એટલે તમારે ટૂંકમાં સર્વિસ વાળાને ગોતવો છે ને.
હા હા
એ કાયડી ઢગી વાળો મારી જાય છે આવી આવી.
જોવા દ્યો, જોવા દ્યો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલ જગદીશાય નાગનાય સુતિઘ્ન વિભૂષાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. તમારા બાપાને જે ઢગીવાળો મારી જાય છે એ માવા પરની વળલી નીચે બેઠો છે.
હા, શું કરે?
1 કલાક પછી એની રિક્ષા આવવાની છે, એટલે જવાનો છે.
હા
અને એના ખિસ્સામાં મને અહીંથી દેખાય કે 1 લાખ રૂપિયા પડ્યા છે.
તો હાઈતમ સુધરી ગઈ.
જો તમારા બાપાનું વેર વાળવું હોય તો તમે અત્યારે અત્યારે જાઓ, બરાબર છે? અને એને પકડી આવો ને લાખ રૂપિયા લઈ આવો એટલે તમારું વેર વળી જાય.
હા, હાઈટમ સુધરી ગયા. હાલો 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 ભાભી, હાલો હાલો જઈએ બાપા.
હા, ઈ કરો, ઈ કરો, ઈ કરો. હા, ઈ
એ છોકરાઓ હાંભળો હાંભળો હાંભળો, એકાદો અહીંયા રહ્યો નહીં તો ઓલો કાયડી ઢગી વાળો આવશે ને મને મારી જાય.
પણ બાપા ચિંતા કરો માં, બ્રાહ્મણ હે, માખી મારી નો લાગે.
વારી ઘણી એ વારી ઘણી એવું જ થાય છે.
આ માખી નો માર લાગે, બ્રાહ્મણ હે, ચિંતા કરો માં.
અરે અરે અટાણે કોઈનો ભરોસો.
હો મારા ધ્યાન રાખજો.
અમે બ્રાહ્મણના દીકરા,
એ એ અટાણે
હા હા
માં કીએ ન મારી, પણ નવરા બેઠા કોકને હરી કરી.
એ મારું સાંભળતા,
હા, એ તો છે જ.
કાંઈ વાંધો નહીં, ટેન્શન લ્યો માં, હું બેઠો
એ મારું
હાલો હાલો હાલો
હું.
એ કોક તો મારું સાંભળો, એ મારું કોક તો સાંભળો.
હે હા હા, તમે જાઓ, હાલો જલ્દી જાઓ, નકર ઓલો તમારો બાપ વયો જશે.
હાલો જાય, હાલો હાલો હાલો
એ પણ
જાઓ તમે
ઝડપથી હાલો.
હવે એ ઓલો આવશે તો મને મારશે.
જલ્દી જાઓ, કોઈ નો મારે, હું બેઠો હું ને બાપા, તમારી વિધિ કરી નાખી આપણે. ઓલા આવે ને ત્યાં ટૂંકી વિધિ. ઊભા થાવ, ઊભા થાવ, ઊભા, હા હા, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ તમે જલ્દી.
હા હા, એ ધીરે ધીરે ઓ મને બહુ દુખે. ઓયમાં ઓય બાપલિયા ઓયમાં.
હાલો, વરસાદ આવશે હમણાં. ઊભા થાવ, ઊભા થાવ.
હા હા, એ ભાઈ સાહેબ
ડાયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, એ અહીંયા ઊભા રહ્યો.
હરખી વિધિ કરજો બાપલિયા.
આપણે તમારે નવગ્રહની તકલીફ છે.
હા હા,
આમ શંકર બાપાનું મંદિર છે, એના સામે આમ પગે લાગીને હાથ રાખો,
હે શંકર બાપા મારું સારું કરજે.
બસ. બોલો માં કાંઈ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશિભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ કુર્વંતુ બાપાનું સર્વે મંગલમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. ઓમ શાંતિ. બારી યારે બોલો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ઓમ શાંતિ શાંતિ.
કા ડોહા, તારે શાંતિ કરાવી છે?
એલા કોણ તું?
હા, તારો બાપ કાઢી કાઢી ઢગી વાળો.
એલો બામણ, એ વળી ક્યાંથી આવ્યો તું?
હું ગમે ત્યાંથી આવ્યો, પૈસા કાઢ હાલ, મારે બીજું કઈ જોવું નથી.
એ મારી પાસે હવે એક કાવડિયું નથી રહ્યું.
ઊભો થા.
એ મારા
કાવડિયાનો દીકરો ક્યાં થાય? ગામ આખાને ધૂતી ધૂતી ભેગું કર્યું.
હાડકા ભાંગી ગયા. એ એ મારતો નહીં ભાઈ સાહેબ, તું એ મારતો નહીં.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, નકર હાથ ઊભા મારવો પડશે.
એ હનુમાન દાદા, એ ભગવાન, ઓયમાં ઓય બાપલિયા, એ મારી પાસે હવે કાંઈ પૈસા કાવડિયું નથી રહ્યું બાપલિયા, એ કાંઈ નથી ભાઈ સાહેબ.
કાઢ પૈસા, કાઢ પૈસા, કાઢ, કાઢ પૈસા, પૈસા કાઢ, હાલ કાઢ, કાઢ, જેટલા હોય એટલા કાઢ. હાલ, મારે ઉતાવળ હે.
એ ઉભો રે, મારતો મારતો નહીં, મારતો નહીં હો.
ઓલા માવા પરથી હમણાં આવશે તારા ડોહા. લાય આનો મારું, હાલ લાવ.
અરે
તને કીધું તું ને કે આ તારો બાપ વધારે પૈસા કઢાવશે.
વીણી વીણી ભેગા
આજ સુધીમાં 35,000 રૂપિયા તારા લઈ ગયો, બરાબર છે? અને આજ પછી જો કોઈને ડાયનો થઈને આવું ચારો કર્યો ને તો ભાંગી નાખીશ.
હવે કોઈ દી ન કરું બાપલિયા. ઓયમાં ઓય બાપલિયા. ઓ
જાઓ જાઓ.
હાલો હાલો હાલો, જલ્દી આવી ગયા.
ક્યાં ગયા મારા છોકરાઓ, ક્યાં
હાલો હાલો, હતો નહીં બોલો.
એ બાપા, ઓલો ઢગી વાળો તો અહીંયા હતો નહીં, ઓલો બ્રાહ્મણ ક્યાં ગયો?
ગયા? એ તમારો ડોહો એ બ્રાહ્મણ નહોતો, બ્રાહ્મણ નહોતો, કાયડી ઢગી વાળો હતો.
તો કોણ હતું? તો સવારી સર્વિસ થઈ ગઈ.
એ મારે મારી મારીને પાછો કોથરા જેવો કરી દીધો, હાડકા ભાંગી ગયા.
બાપા બાપા, બસ બસ હવે, બસ હવે બસ.
આ ઓલો ઢગી વાળો ત્રીજી વાર બાપાને હબહબાઈ ગયો લાગે.
એ હવે આપણે અહીંયા રહેવું નથી. હાલો, એ હાલો, આપણે અહીંયા
તો હાલો બીજા ગામ જાય.
હવે આ બાપાને હરા ઠેકાણે જ લઈ જાય.
નથી રહેવું.
હાલો ઠેકાણે લઈ લ્યો, હાલો.
આ સાંભળો સાંભળો, આ કાયડી ઢગીને હે ને આપણે ગૌશાળામાં દાનમાં દઈ દેવી.
હા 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 હા, જઈ દઈ, હાલો ઈ જ કરી બસ.
બેચરભાઈને કઈ સંભાળી લઈજો, આને આપણે નથી જોતી.
હાલો દાનમાં દઈ દઈએ, હાલો
પણ હવે આ બાપાને ઉપાડો અને સીધા શમશાને લઈ
હા હા,
હાલો સમસાણી, હાલો હાલો હાલો
જાઓ.
એક જ્યાં લઈ જાઓ અહીંયા, અહીંયાથી મને કાઢો પૈસા.
હાલો હાલો.
એ ભગવાન. એ.